એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
હા, મારો કાગળ ના હાચવે કયો, કાગળ ના હાચવે કયો, જબ્બામાં કાગળ પલાળી નાખ્યો. પેલા સરપંચને ખબર પડી જશે તો આયુ બનશે.
તમે તો માણસ છો કે હું છે યાર? હું ના પાડતો હતો, મુન્નાનો વિશ્વાસ, મુન્નાનો વિશ્વાસ કર્યું તમારા જેવું કે હું.
અરે હાડું પણ મને હું ખબર, આ તો તમે હારું થયું યાદ કર્યું, હારું થયું.
હું યાદ કર્યું, હું પેલો આમાં છોડશે પણ.
કોઠાઈ જો. કોણ?
પછી
સરપંચ.
હા.
તમે યાર આ બધું શું કર્યું છે આમાં?
અલ્યા પેલા બલિયારાએ કર્યું છે, બલિયારાએ કર્યું છે.
આમાં એક બાજુ આપણે એને દારૂના કેસમાં જેલમાં પુરાયો છે અને પાછા આ કાગળ ફાટી ગયો પાછો તમારો. બે ઓળું કેસ ભેગા થયા. આવું જો સરપંચના હાથમાં આવી ગયા ને તો આપણે રીએ જ નહીં, સીધા ઉપર જતા રહ્યો.
જબ્બર હલવાના છે હો. પૈસા જબ્બર હલવાના છે.
આ એ પેલા મુન્ના એ બધું રોશન માર્યું ને કાગળનું પત્તું બધું પલાળી દીધું કયો.
પણ હાડું તમારે કાગળ બે વાર પેટી ના મિલ દેવો પડે ભલા આદમી યાર.
મારા પાસે શું હતો?
મોના ડેટકા ને.
જો કે સેવો પટ્ટી મારે છે, હું અને એક દોનો સરપંચ પકડી પાડે ને તો સારી વાત છે.
હું મારું બોલો, હું મારું કે
ના ના, મારો નહીં
મારવા નહીં હોતી, નાહવાન કરો, સરપંચ ના હાથમાં આપતા જ નહીં.
અચ્છા ભાઈ, હાડું જતા રહો, તમારા ઠેકાણા થઈ જાઓ.
મારી માની છોકરા, મારા ઘરમાં દારૂ છોથી આયો ડોમરા?
બાપા, સુરીએ તમે? હા, કોઈ
ખમ્મા વીરા ખમ્મા બેટા.
હા.
આપણે દારૂ કદી ગાળ્યો નહીં, ના આપણે કદી એને દારૂ નું હુંગ્યો નહીં. તો આપણા ઘરમાં દારૂ આવ્યો છોથી?
વાહ, હાજી હાજી.
100% આ બધી ચાલ રમત રમાય છે વાઘાને પટાવાની.
ચાલે ચાલે, નક્કી ચાલશે.
આ બાલાજી બેટા, દૂર થોડું થોડા ગોરો તું આવા દૂર.
શું જોવા છો?
હવારોનું આપણા ઘેર કોઈ નતું આવ્યું.
નતું આવ્યું?
આવ્યું તું?
નહીં આવ્યું, કોઈ આવ્યું નહીં. ભાત પૈસા.
ડોમરા.
હા.
કઈક રમત તો અવશ્ય રમાય છે.
હા, 100%.
આ બૂટની વાત ડોમરા, આ બૂટની વાત 100% મુન્નાની છે.
નક્કી નહીં લાગે છે.
કેમ કે આપણા ગામમાં તો નાના છોકરા કોઈ નહીં.
નહીં, કોઈ નહીં.
આપણા ઘેર ડોમરા મુન્નો આયેલો છે. અંતર મેકાય છે.
મેં કઈ અંતર?
અંતર નાખતો હોય તો મુન્નો.
હા, મુન્નો નખો અંતર નવો નવો.
લેડ મુન્ના પાસે.
હા, હા, ચલો.
લેડ.
ના ના, આ તો સરપંચ બને એટલે તો આમ મુન્ના ઉપર તો ચડી બે. એ કાગળ ફાટી ગયા, મજા આવ્યો, એટલું સંભળાયું એટલું સંભળાયું, એમાં પાછો એમનો હાથું ચડી બે. હાથું તો એક દાડો એવો મારો ને હફરાવો ને આખી.
મુન્ના
ભોળા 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 રે મુન્ના.
ઓરા તું જેટલા દાદા છોડવાનો નહીં. ઓરા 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 તું. હા ડોમરા
હા,
ઝાડીઓ વાળું છે. મહેરબાની કરીને તું છે ને હાથમાં આવી જા, આ ખોટા માર ખાઈને મળી જાય.
મારું વાત તો, હા, મારું બરાબર છે.
હા, અને ખોટું ખાલું તમે નાટક જે કરો છો ને, નાટક નતો કરવાનો તોય કર્યો છે, મને ફસાયો છે.
આય.
ડોમરા ઓમ જા, ઓમ જા.
હા,
મુન્ના બહાર આવી જા, હજી તને કહું છું બહાર આવી જા. ડોમરા બધા આવ્યો.
બા
રાઈટ
બા બા બોલા તું નાઈ જો, નાઈ જો.
બોરા જેટ નહીં, હભાર હભાર, જેટલા જવું એટલા જા.
હા,
અને ખોટા દારૂના કેસમાં તું ફસાયો છે મને. તું આજે નહીં બચે કા કાલે નહીં બચે.
હેલો.
મુંબઈનો ડોન કે મુંબઈનો ડોન મુન્નો. અલે આ તું કાગર ના હાસવી કે તો બીજું તો તખા ભાઈ તું જીવન તો હું હાસવી તારી હથેરીમાં. આ યરો બધા લોસી લોસા મારી દીધા. એટલી હરિયો કઢાઈ, એટલી હરિયો કઢાઈ, આમ ઉપાધિનો ગણ લાવી દીધું. આ બેટો અહીં આના વાણા તો પૈસામાં મોં પેલો થઈ ગયો કન્નાથી.
હું ભલા આદમી, તમે પેલા મુન્ના માથા ચરાઈને લઈ ફર્યું છું દોઢ પગિયા. અમે એને સરાયો તો તે કર્યું કે તમારા જેવું?
મને હાડું શું ખબર હતી ભલાદમી કાર્યો આ કાગળ પ્લે કરશે.
એટલે હું કાગર કરશે? અમે સરપંચ નું પદ જીવ અમે.
શાંતિ રાખો આઢું, હજી સરપંચ નું પદ જ્યું નહીં, સરપંચ હજી ખબર નહીં આ વાતની કે તખાજી નો કાગળ જે સહી કરી હતી ને એ ધોવાઈ ગયો છે, હજી સરપંચ ને ખબર નહીં. આપણે ચાર જણા જ જાણીએ છીએ આ વાત.
પણ પેલો દારૂ પકડા હતો.
દારૂ પકડાશે, ચિંતા ના કરો. આમાં કાવતરું ગોઠવ્યું છે તે માર ખાવી એ પડે.
કાવતરું ગોઠવ્યું છે આમાં.
એમાં હું બીવાઈ ગયા છો ભલા આદમી તમે
તમે શું ના મેલ્યું
નાની નાની વાતોમાં.
અલ્યા
પેલા જૂના સરપંચ મારા ઓહે પડ્યા છે કે ત્યાં મારા ઘરમાં દારૂ મૂકે છે, મારા ઘરમાં દારૂ મને તો મારવા લીધો છે.
તું શું કણ ઝડપાઈ ગયો એકણ? એવું કરતો તો તું એ બાદ.
એ તો મને ખબર.
કર્યું કે તમારા જેવું? હું ના પાડતો તો માથા ઉપાડીને ફરી ને.
મુન્ના, હું કઉ છું આ દારૂની જે આ દારૂનો બનાવ બન્યો ને એ તું તારા માથો વળી લે.
હું કામ માથા ઓળી લઉં એમ? આ ચારે ચાર જણા કર્યું છે તો ચારે ચાર જણા ભોગી વાત કરો છો.
અલ્યા પણ ચારોનું એવું કા ભોગવવું પડે? તું દારૂ તું મેલ્યો છે અંદર.
મેં મેલ્યો છે, મેં મેલ્યો છે. સરપંચ છો તો સરપંચ બચાવો તને મને વાઘુથી ખબર નહીં પડતી સરપંચ બનાવ્યા છે.
તો વાવાઝોડું લઈને વાયકણ કોણ આવ્યું? મુન્નો જ આવ્યો કે?
તમે સર કહી દઉં તખાજી, તમે સરપંચ બનાવે છે એટલે દાદાગીરી વધારે ના બતાવતા, હજી કહું છું.
જો મુન્ના, આપણાથી તારો બચવાનો કોઈ ફાયદો નહીં.
સરપંચ બનો છે એટલે માપમાં રહેજે, હજી કહું છું સર.
જો મુન્ના, થોડો વ્યવસ્થિત જવાબ આલ સરપંચ ના હોમ. હું તને ઓય રાખ્યો એટલે કોઈ હોમું ના તે.
હું તારે પેલા હું તમને પ્રેમથી જ વાત કરતો હતો, તમે કહો હું જવાબદારી નહીં લઉં એટલે હું છે હે?
જતો રે મુન્ના, ભાગ. આડું તારું કાઠું તો આવ્યું છે, શું કરશું?
કાઠું તમે મુન્નો મુન્નો કરીને મુન્નાએ તો પેલો કાગળે તોડી નખાયો ને જબ્બર ડખો ગાલ્યો સાટું હો.
ચિંતા ના, વ્યવસ્થિત ઉભા રહે ભલા આદમી, બી વાર ના હોય હાલ.
તો
શું મુન્નો
ઘરમાં ખોલ.
હું છે બાપુજી બોલો.
મુન્નો અવાજ આવ્યો છે?
ના મુન્નાને કોઈ જોયો ને હાલ.
તો સરપંચ
તકાજી, મુન્નાએ મને ખોટા કેસમાં ફસાયો છે.
હા બોલો.
મારા ઘેર દારૂ મેકીને મને જેલમાં પૂરવાની કોશિશ કરી હતી. આ સાહેબને કીધું છે કે 2 દારૂમાં હું તમને સબૂત આપી દઉં. કેટલા દિવસમાં? 2 દિવસમાં હાચો ગુનેગાર તમને પકડાઈ દો, એટલું કહીને હું છૂટ્યો છું.
પણ સરપંચ હોભળો તો ખરા, મુન્ના ઉપર તમને શું છે આડું?
વાત આહી જ વાટું હો.
મુન્નાના બૂટનો તળિયો મારા ઘર ઓગણી પડેલો છે.
ભાત પડી છે.
ભાત પડી છે મુન્ના, ભાત પડી છે મુન્ના.
મેં કઈ જોયો નહીં.
ડખો થયો ને પકડાઈ ગયા કા? હા
જો જો યાર, નહીં અમારું નહીં હોય, આયો જ નહીં ભલા આદમી યાર.
હા, અને તું શું પચાનું પીવા આવ્યો તો? ખાલી હાથમાં આવવા દે મુન્નાને, ખાલી મુન્નો હાથમાં આવે ને બેવાને મારી માની છોનું લેબડો ઊંધા લટકાય ને ને અસર આગ લગાડવી છે.
આ તો સોબરાન જીવ વાઘુજી આડે વળી બોલી જાય.
શાંતિરાજ, તું તમે ને મુન્નો બે તો મારા ગઈયોમાં છો, તમે બે જણા પટો એના પછી તું અને પછો. ટણ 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 ટણ.
વાઘુજી, હું કહેતો તો આ મુન્નો ખરો ને, તમે પેલા મારેલો છે ને એટલે મુન્નો તમારો બદલો લેશે.
હમ
એટલે આ મુન્નો દારૂ તમારા ઘેર મેલી ગયો.
હમ
એટલે મુન્નાને એમ કહું છું, તમે ભઈ નાખો, છોડશો નહીં.
અરે તું કહે તાને હું એને પટાયો? તું નહીં કીન તો એને તો માર તો મેઠો છે.
તાન.
મુન્નો પકડાઈ જાય તો હાડું મોત છે, બધાનું નામ આલી દેશે.
તમે મોનતા નતા કે મુન્નો બધો બદનામ કઈ નાખશે એમ.
મુન્નાને બસાવો કે જવા દેવો, શું કરીએ બોલો?
અમે તો પેલી અમે આ જીતુન એ શું થા હે?
હેડો શી
મારું કોઈ ના થયું, મારું કોઈ ના થયું. પેલો તાકો સરપંચ ને પાછો એમ કે દારૂ તે મૂકે છે, તે તારા માથા લઈ લે. આ દારૂ મૂકવામાં ચાર જણા હતા, ચાર જણા, કોઈ માથા નહીં. સરપંચ હા કા તું સરપંચ વાઘુ મને પકડે ને તો બધું કહી દેવું છે.
મુન્ના, પણ તને છોડવાનો નહીં. ના ના ગભરા, મારી માની છો આપણા ખોટા કેસમાં ફસાયો છે.
હા
તારા બાપાને એને છોડું નહીં કદી.
હાડું ગમે તે થાય પણ મુન્નાને બસાવો પડશે કે આપણો પોલ ખોલી દેશે અને ચારી ચાર હેજી હેજી મરી જશે, એટલે વોર રાખજો.
હા આડું નાના બસાવો જ પડશે.
જલ્દી હેડો.
માર તો પેલું
મુન્નાભાઈ, એ મુન્નાભાઈ, સમ હંતો છો ઈ કણ? અને તખાભાઈ ઘેર હતા ને સમ પટ્ટી મારીને આવતા રહ્યા?
એનું નામ ના લે તું.
એટલે પણ હું થયું એ તો કયો, હું થયું
હું થયું? પેલો વાઘુ સરપંચ ને મને મારવા હોય પડ્યો છે ને પાછો એમ કે તે દારૂ મૂકે છે મારા ઘરમાં.
તે?
આપણે ચાર જણા મૂકવા ગયા હતા દારૂ ને મારું નામ આવ્યું છે અંદર.
પણ મુન્નાભાઈ, અમે દારૂ તો તમે જ મૂક્યો શકતા ને, અમે શું મૂક્યો છે?
પાછા માપમાં રે છે, મેં એકલાય મૂક્યો નહીં, આપણે ચારે ચાર જણા મૂક્યો છે. એમાં તું મૂકવા ગયો તો?
એટલે પણ લઈ લ્યો કે તમારા માથા લઈ લ્યો કે
હા, હું માથા લઈ લઉં, વાત કરી હતી.
એકના લીધે ચાર જણા માર ખાઈએ એના કરતી તમે એકલા માર ખો કે. પેલા આયા દજુ ઓથી દજુ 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 કાકુભાઈ આયા, જલ્દી આયા લે. મારા બેટા કેવું નાટક કર્યું છે, માથા લઈ લે તો સારી વાત છે. ધોકા લઈને છૂટ્યા આવું બોલો.
એ બાજુ રોવડા, એ બાજુ.
હા જતો બાબા
હા પછા
આવ આવ વાઘુભાઈ આવ.
મુન્નો આવાજ આવ્યો તો
ના, મુન્નો નહીં આવ્યો. સમ શું થયું?
તમારે અંદર લ્યા ગમો છે.
નહીં આવ્યો જ નહીં ભાઈ. સમ શું થયું?
મુન્નો મારા ઘેર દારૂ મેકી જતો રહ્યો છે અને મને ખોટા કેસમાં ફસાયો છે મુન્નાએ.
હા, મુન્નાએ દારૂ મેક્યો તો તમારા ઘરમાં?
હા,
મારો બેટો આ દોઢ ફૂટ્યો જોજો. ગોમના ગમે તે પણ તમે જૂના સરપંચ છો અને જૂના સરપંચને તમે પોલીસ સ્ટેશનમાં ગાલવાની કોશિશ કરે છે આ મુન્નો. બરોબર હું તો કહું ઊંધો લબડાઈને બરોબર કૂટો ને.
કૂટી નાખવાનો છે. લે લ્યા,
મારી ડબ્બા તો સોતે બાદી.
હા, બરોબર કૂટી જ નાખો મારો બેટો. મુન્નો પકડાઈ જાય એટલે બસ ભાઈ, બીજું કોઈ જફા મારી જ નહીં.
હા,
તખાભાઈ બધું જીવ મુન્નાભાઈ ના માથા ઉપર બધું વાઘુભાઈને કીધું, મૂકી કીધું બરોબર મુન્ના તમે ત્યાં લેબડે બોધીને કૂટો, બધું માથા મુન્નાના. આપણું અમે આપણે ત્રણ જણા બચી ગયા.
હું તંબુરો બસી જો.
ચમ?
પેલા કહી દીધું તો હમણાં સરપંચ ને
પોલ ખુલી જા હતો.
એટલે એ તો હું વિચાર્યું જ નહીં.
એ વિચાર કર્યો કે પેલો હમણાં ધારાહાર મુઢા ઉપર કહી દે છે તો હમણાં હાલ સાડી ચારો ગોણ નીકળી જ.
મુન્નોભાઈ કહી દે સરપંચને વાઘુભાઈને તો પછી આપણે ચારોનું શું થા?
બસ એ તો વિચારતા જ નહીં તમે.
પણ
સરપંચ તો સરપંચ જહન, સરપંચ પાછો બની જહન, મારી મારી આટો કાઢી નાખશે.
તમે કરવાનું હું તાણ હું કરવાનું કયો?
વાપરો તમે શેરી શેરી જો,
હા ચોકણ
વાઘુજી શેરી, સરપંચ ના શેરી શેરી જો, હું આવું હેડો.
અને તમે શું છો?
તમે જો ને એક વાત કીધું ને તમે શેરી શેરી પગલો લે, હું આવું હાલ જ.
અરે પણ તમે શું જો છો સરપંચ?
મારે તો પણ
તે જો ને હું કહું એમ કરો તે જો.
લેજો રાતાજી, હાલો લે.
મારું કોઈ ના થયું, મારું તો આવું કોઈ થયું ના.
એટલા હંતાવ એટલા હંતાઈ જા. તને હજી ખબર નહીં તારા ભાની. આ ડોમરા ખોટા કેસમાં ફસાયો છે ને હું નહીં છોડું.
હા
કેટલા જો લ્યા?
મારી આત્યું ના કર્યું મોડું ફોન નાખી.
બાનેગાર
હા, હાથમાં આવી ગયો હવે.
બાનેગાર એટલા દોરાયા.
હા, બાય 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 Bye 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 બાય.
હા, મેલે નહીં હાલ તને ધોકો મેલ્યો, એને ઘેર ઊંધો લટકાવવાનો છે અને ત્યાં દેતવા હરકાવવાનો છે. લે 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 હેડ, લેબડા બંધીને છોડીઓ ભાઈ નાખવાનો.
હા, બધી લેબડો હો ને તો. હે
પાવર કરે છે.
બાબર.
લે
રાવતાજી પકડી પાડ.
અરે ઉભા રહો, ઉભા રહો, અંબાજી તો અમારે આવવાનું છે. ભાદરવી પૂનમ અંબાજી એકલા એકલા જોય ચાલે ખરું?
દોરા ધોકો ધોકો દોરા દોરા. આવો સાહેબ આવો.
હા સાહેબ.
શું છે સરપંચ, આ બધું
કશું નહીં સાહેબ હોય.
ચલો લઈને ડેવન
સાહેબ, ઓને અમારા ઘરમાં દારૂ હંતાડ્યો છે.
સબૂત છે કોઈ?
Sir
સાહેબ તમને લાગે છે આ છોકરું દારૂ હંતારે લાગે છે તમને? સાહેબ તમને લાગે છે આ છોકરો વેપાર કરે કે હંતારે એવો લાગે છે ઘરમાં દારૂ?
વાત સાચી.
અને સાહેબ હવારોના બાપ બેટો બે ધોકા લઈને છોકરાનો અત્રીથી વિચાર કરો. બોલો પછી ભાઈ જવાબ આલો સાહેબ ને.
સાચી વાત છે સાહેબ. આ વાઘુભાઈ આ છોકરાનો વહ પડ્યો હવારે, આ જોજો, આ બે ધોકા લઈને વહ પડ્યા અને આ છોકરો તમને એવું લાગે કે વાઘુભાઈ ના ઘરમાં દારૂ મેલ્યો છે?
જો સાહેબ આ ધોકા જો હવારોના છોકરાના બાપરાનો અત્રીથી.
અને પેલા વેપાર કરે છે ને પછી લાકડો લઈને છોકરો મારવા આવું છું.
ધંધો કરું છું ઘરમાં દારૂનો,
તાણ
આ સરપંચ ના માણસો ચાર થી આમ કોઈ થવું ના જોવો. આ 5 જણા છે, બરોબર? એક વાર જવા દીધા એનો મતલબ એમ નહીં પાવો, કહી દઉં.
okay sir,
ખોટી દાદાગીરી કરું હોય રે.
આ ખોટી દાદાગીરી નહીં કરવાની.
ઓકે સાહેબ.
હું કીધું?
હા સાહેબ.
સાહેબ ગોમનો સરપંચ હું છું જોવો, અને ગોમમાં આવી ખોટા ધોકા મારી મારી થશે ને તો કાયદેસર સાહેબ એની કલમ પ્રમાણે હેડારવું પડશે.
અને આ રીતના ધોકા મેળો એકાદો મળી જાવ તો
સાહેબ જો વધારે થાય ને તો પછી સાહેબ બંદોબસ્ત કરાવો ગામમાં,
કશો હતું બધું થયું, બરોબર?
સાહેબ કોઈ નહીં, પણ આ સુથરાનો વાક કરીને બેઠા છે.
અને આ ધોકા બોકા લઈને ફરવા નહીં.
જો સાહેબ જો વાઘુજી, આ તો મુન્નાએ દારૂ નહીં હંતાર્યો, દારૂ તો મેં શારોય હંતાર્યો છે.
અને તમારાથી જે થાય ને તમે કરી લ્યો.
જો એ ધોકો નેતો રાખ.
હાડો રજા આલો છો?
ના ચલો,
લેલો મુન્નાભાઈ.
ઓછા હેરાન નહીં કર્યા, ઘણા હેરાન કર્યા છે અમોન.
ડોમરા,
ઓ
સમય એવાનો છે, સમય એવાનો છે, સમય બડા બલવાન.
હા, કોઈ વાંધો નહીં.
ટાઈમ આબા દે, એક દિન કુત્તે કા ભી આતા હૈ.
હા.
લે.